હળવદ નજીક પેટ્રોલ પંપમાં રૂપિયા પંચાવન હજારની રોકડની ચોરી, ત્રણ બુકાનીધારી શખ્સોની કરતૂત સીસીટીવીમાં કેદ. વહેલી સવારે સ્વિફ્ટ કાર લઈને આવેલા તસ્કરો ઓફિસમાં ત્રાટકીને માલ સામાન વેરવિખેર કરી હાથફેરો કરી ગયા. હળવદ હળવદ તાલુકાના વેગડવા ગામે નાયરાના પેટ્રોલ પંપમાં શનિવારે વહેલી સવારે છ વાગ્યાની આજુબાજુએ ત્રણ જેટલા બુકાનીધારી શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં તસ્કરોએ રૂપિયા પંચાવન હજાર સાતસોની રોકડ ચોરી કરી પલાયન થઈ જતા સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે હળવદ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હળવદ તાલુકાના વેગડવા ગામે નાયરા પેટ્રોલ પંપમાં શનિવારે વહેલી સવારે ત્રણ જેટલા અજાણ્યા શખ્સોએ સ્વિફ્ટ કાર લઈને આવી ચોરીને અંજામ આપ્યો હતો, જે અજાણ્યા બે ઈસમો બે અજાણ્યા ઈસમો પેટ્રોલ પંપની ઓફિસમાં પ્રવેશ્યા હતા. ઓફિસમાં સામાન વેરવિખેર કરીને હાથફેરો કરી ગયા હતા, જેમાં રૂપિયા પંચાવન હજાર સાતસોની રોકડની ચોરી થઈ હોવાનું માલિક બકાભાઈ ઠક્કરે જણાવ્યું હતું. આ સાથે હળવદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ચોરીની ના સીસીટીવી ફૂટેજ કેમેરામાં આવી જતા હળવદ પોલીસે તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. T V eighteen news, Halvad.